સુરતના નાના વરાછાની પુણા પુરવઠા ઝોન કચેરી પર રાશન કાર્ડ KYC મામલે લોકોની લાંબી લાઈન લાગી હતી. ધક્કા ખાવાનો વારો આવતા લોકોએ ભારે રોષ સાથે હોબાળો પણ મચાવ્યો હતો. સુરતમાં હવે સરકારી યોજનાઓ મામલે લોકોને ધરમના ધક્કા ખાવાનો વારો આવતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકાર નવી નવી યોજનાઓ લાવી રહી છે, પરંતુ સરકારી બાબુઓ આવી યોજનાઓની કામગીરીમાં ઢીલી નીતિઓ અપનાવતા લાભાર્થીઓને યોજનાનો લાભ મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ત્યારે સરકારે હવે રાશન કાર્ડમાં KYC કરાવવાનો મુદ્દો અમલમાં મૂક્યો છે, જેને લઈ સુરત ખાતેના નાના વરાછા વિસ્તારની પૂર્ણા પુરવઠા ઝોન કચેરી પર રાશન કાર્ડ KYC મામલે લોકોની લાંબી લાઈન લાગી હતી. ધક્કા ખાવાનો વારો આવતા લોકોએ ભારે રોષ સાથે હોબાળો મચાવ્યો હતો. સ્થાનિક લોકોએ KYC માટે છેલ્લા ઘણા દિવસોથી ધક્કા ખાય છે. લોકોનો આક્ષેપ છે કે એજન્ટ દ્વારા સો રૂપિયા લઈને ફોર્મ ભરે તો તરત વારો આવી જાય છે. અધિકારી દ્વારા કોઈ પણ પ્રકારનો લોકોને સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી, જેથી પુરવઠા કચેરી બહાર લોકો પરેશાન થાય છે, જેને લઈ લોકોએ રાશન કાર્ડના થપ્પા લગાવી હોબાળો મચાવ્યો હતો.
મારું નામ હરેશભાઈ છે અને અમારે ઈ કહેવાય છે આધાર લિંક માટે આવ્યા છીએ રેશન કાર્ડમાં. પણ હવે અમારે પ્રોબ્લેમ એવો છે, આધાર કાર્ડ લિંક થયેલું છે પણ નંબર જુદો છે, બરાબર છે. હવે પહેલાં અમે આધાર કાર્ડના બધા પ્રૂફ આપેલા જ હતા, તો ખોટો નંબર કઈ રીતે? હવે એ ત્રણસો લોકોની એ જ સમસ્યા છે, બધાને ખોટા આધાર કાર્ડ લિંક થયેલા છે, બરાબર. તો હવે અમે છ વાગ્યાના અહીંયા લાઈન લાઈનમાં છીએ, બરાબર. તો હવે પાછળથી બધા કહે છે કે પાછળથી કામ થઈ જાય છે, પણ અહીંયા બધા હજી બહુ વ્યવસ્થાનો અભાવ વ્યવસ્થાનો અભાવ છે. એટલે અમારી માંગ એ જ છે કે થોડું વહેલાસર બધાનું કામ થાય એવું કંઈક સરકાર આ ધ્યાન આપે એમ.